રાજકોટ અગ્નિકાંઠ બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રિસ્કૂલો સામે ફાયર અને બ્યુ મુદ્દે સેલિંગની કાર્યવાહી કરાઈ હતી આ કાર્યવાહી અંગે પ્રિ સંચાલકો મ્યુનિસિપલ કોર્પોરેશનની દાણાપીઠ કચેરી ખાતે રજૂઆત કરવા આવ્યા મોટી સંખ્યામાં એકઠા થયેલા સંચાલકોએ ડેપ્યુટી કમિશનરે રજૂઆત કરી નિયમોની સ્પષ્ટતા અને એક સૂત્રતા મામલે રજૂઆત કરી હતી છે કે બી સ્કૂલોમાં જે રાતોરાત સીલ વાગ્યા છે એમાં બીયુની પરમિશન લેવામાં આવે છે અને બે તે પણ કોમર્શિયલ વ્યુ હવે એઝ પર ધ ગવર્મેન્ટ ગાઈડલાઇન્સ અમને બહુ ખ્યાલ નથી કે આ કઈ રીતે થાય અને બધાએ ઓલરેડી અપ્લાય કરી દીધું છે છતાં પણ ફાયર એનઓસી અને બીયુનું આજે રાજકોટ અગ્નિકાંડ બાદ જે તકલીફ થઈ તેના હિસાબે રાતોરાત સીલ વાગી ગયા છે એટલે અમે એમને નમ્ર અપીલ કરેલી છે કે અમને પ્રોપર ગાઈડલાઇન્સ આપો દરેક સ્કૂલની અંદર બેઝિક ફાયર સેફ્ટી ડિવાઇસીસ ઇન્સ્ટોલ્ડ છે પ્લસ જે લોકોને પણ પીવું નહોતા તે લોકોએ ઇમ્પેક્ટ માટે અરજી ઓલરેડી કરી દીધેલી છે હવે જીડીસીઆર પ્રમાણે બધી જ પ્રિસ્કૂલ જે છે તે રેસિડેન્શિયલ ઝોનમાં ચાલવા માટે છૂટ હોય છે તો એના બેઝ ઉપર અમે સરકારને રિક્વેસ્ટ કરેલી છે અને તેઓએ અમને ભાઈદારી આપી છે કે જેટલું બને એટલું જલ્દી આ સીલિંગ પ્રક્રિયા બંધ કરશે અને જે સ્કૂલો ઓલરેડી સીલ થઈ ગઈ છે તેને કઈ રીતે ખોલવી કારણ કે સાહેબ લાખ દોઢ લાખ બાળકો અત્યારે ઘરે છે બરાબર બધી વિમન એન્ટરપ્રેન્યુઅર્સ મેજોરિટી હોય છે તો હજારો ટીચરો ઘરે છે એટલે રોજ એકને એક પ્રશ્ન આવે છે કે બાળકોનું ભણતર ક્યારે ચાલુ થશે આના માટેની અમે એમને ભાઈદારી આપી અમારી જેમ મુખિતભાઈ કીધું એ પ્રમાણે ઇમ્પેક્ટના રિલેટેડ રજૂઆત હતી અને ઇમ્પેક્ટની સાથે સાથે જે બી અત્યારે સ્કૂલો સીલ વાગી રહી છે એમાં ફાયર એનોસી પ્રશ્નો આવી રહ્યા છે થોડીક અસમજ અત્યારે બધાની અંદર લાગી રહી છે કે કયા કાયદા અમને લાગુ પડશે કઈ કઈ સિસ્ટમ અમારે ઇન્સ્ટોલ કરવી પડે એટલે એનું એક સ્પષ્ટ માર્ગદર્શન માગવા માટે અમે લોકોએ સરકારને એક રજૂઆત કરી છે કે તમામ પ્રી સ્કૂલો માટે જે બી રૂલ્સ બનાવેલા છે અત્યારે પ્રી સ્કૂલના સ્પેસિફિક રૂલ્સ નથી એવું અમને લાગે છે અને ફાયર અધિકારીઓમાં બી અલગ અલગ રૂલોનું અર્થઘટન કરવામાં આવે છે તો એક એવા રૂલ્સ કે જે બધા સ્કૂલો માટે હોય અને જે ઇમ્પેક્ટની અરજી કરી હોય અને ફાયરની જે સિસ્ટમો લગાવી હોય એ બધી સ્કૂલોના સીલ્ડ ભૂલવા માટે નવા સીલ ના કરવા માટે અને સાથે રહી અને અમારી ઇમ્પેક્ટની અરજીઓનો ઝડપથી નિકાલ કરવા માટેની મેં અરજી કરી છે જેનો પ્રશાસન દ્વારા અમને સારી રીતે સાંભળી અને આશ્વાસન આપવામાં આવ્યું છે કે એનો તાત્કાલિક ધોરણથી જેટલો બને એટલો ઝડપથી એનો નિકાલ કરાવશે તો મહત્વના જે પ્રમાણે સમાચાર સામે આવી રહ્યા છે ખાસ કરીને સ્કૂલ વાહન અને રીક્ષા ચાલકોની જે હડતાળ છે તે